પારડી હાઇવેથી LCBએ તેર પોઈન્ટ બ્યાસી લાખનો દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. ટેમ્પામાં ચોરખાના બનાવી સંતાડીને લઈ જવાતો હતો દારૂનો જથ્થો, ચાલકની ધરપકડ કરી. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી, ત્યારે સેલવાસથી એક આઈસર ટેમ્પો નંબર જીજે ત્રેવીસ એ ડબલ્યુ તેત્રીસ તોતેરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી વડોદરા તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા એલસીબીએ પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ તુલસી હોટલ સામે વોચ ગોઠવી હતી અને બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે અટકાવી તલાશી લેતા ટેમ્પાના પાછળના ભાગે ચોરખાના મળ્યા હતા, જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ ચાર હજાર બત્રીસ, જેની કિંમત રૂપિયા તેર લાખ બ્યાસી હજાર ત્રણસો ચારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી રૂપિયા દસ લાખનો ટેમ્પો મળી કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ સત્યાસી હજાર ત્રણસો ચારનો મુદ્દામાલ કબજે લઈ ચાલક વિનુ ગજુભાઈ માવી, ઉંમર સાડત્રીસ, રહેવાસી બ્રહ્મકેદા, દાહોદની ધરપકડ કરી છે અને દારૂનો જથ્થો ભરવા મોકલનાર લીંબડી દાહોદનો દિનેશ ભાંભોરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.